શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એક બોધ કથા કે જેમાં બે સખીઓની કથા આવે છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. એકવાર એક રાજકુમાર મંત્રીપુત્ર સાથે ઘોડા પર સવાર થઈને નદી કિનારે ગયો. નદી કિનારે ઋષિમુનિઓના ઘણા આશ્રમો હતો. ઋષિમુનિઓ અને સંત સાધુઓ નદી કિનારે આશ્રમ બાંધીને રહેવાનું વધારે પસંદ કરતા. આશ્રમની ત્રણ જરૂરિયાતો હતી: જળ, પાણી અને જંગલ. આ ત્રણેય છતાં ભરચક હોય ત્યાં આશ્રમ વધુ સાર્થક થઈ શકે. જળમાં વહેતી નદીનો પ્રવાહ સ્નાન માટે અનુકૂળ રહે. જંગલ એટલે વનરાજી, જ્યાં વૃક્ષોને ઘટાવો હોય, તેથી વાતાવરણ શુદ્ધ રહે અને ભરપૂર પ્રાણવાયુ મળતો રહે. જિજ્ઞાસુ એટલે જ્યાં જ્ઞાન પીપાસુ લોકો નજીકમાં રહેતા હોય, જે પોતાની જિજ્ઞાસાનું સમાધાન કરવા માટે કોઈ ઋષિમુનિ, સાધુ સંતને ખોળતા હોય. જ્યાં આ ત્રણ વસ્તુમાંથી એક ન હોય ત્યાં જો આશ્રમ કર્યો હોય તો બધું બહુ સફળ ન થઈ શકે. મોટા મોટા નગરોમાં પૈસાદાર લોકોની વચ્ચે આશ્રમો કરીને રહેનારા લોકો આશ્રમનો હેતુ પૂરેપૂરો સફળ કરી શકતા નહીં. મોટાભાગે આવા લોકો વેપારી વૃત્તિના થઈ જતા અને વેપારીઓની સાથે વધુમાં વધુ ધર્મને પણ વેપારિક હેતુ માટે હાથો બનાવતા રહે છે. રાજકુમાર નદી કિનારે વનરાજી વચ્ચે આરૂઢ થઈને ફરી રહ્યો હતો ત્યાં તેની નજર એક કન્યા પર પડી. આ કન્યા યુવાન હતી અને રૂપરૂપનો અંબાર હતી ને ધ્રુજકે ધ્રુજકે રડી રહી હતી. કોઈ જુવાન સ્ત્રી સહન કરી શકે નહીં અને એ પણ નિર્જન જંગલમાં એકલી અટવાઈ ગઈ હોય તો તે રડ્યા વિના રહી શકે નહીં. કન્યાને જોઈને રાજકુમાર તેની પાસે ગયો. કોઈ પુરુષને ઘણા દિવસો પછી પાસે આવતો જોઈને કન્યાને ઘણી હિંમત આવી. કેટલાય દિવસોથી તે અહીં રુદન કરી રહી હતી, એવામાં કોઈ સાથ આપનારું મળી રહ્યું હોય એવું તેને આશ્વાસન મળ્યું. જીવનમાં સાથી તો જોઈએ ને? એમાં પણ સ્ત્રી તો સાથી વિના એકાકી જીવન જીવીને સુખી ન થઈ શકે. રાજકુમારે પેલી કન્યાને રડવાનું કારણ પૂછ્યું. રોતા માણસને અથવા દુખિયારા માણસને કોઈ દુઃખનું કારણ પૂછે તો પણ તેને આશ્વાસન મળે, મને તો કોઈ પૂછનારું છે તેવી ટાઢાશ બંધાય. પણ જેને સુખ દુઃખનું કારણ પૂછનારું પણ ન હોય એ માણસ એકાકી મનમાં ને મનમાં વધુ દુઃખી થયા કરે. કન્યાએ પોતાની વાત કહેવી શરૂ કરી. મારા પિતાનું નામ રૈભ્ય છે. તે પડોશના નગરના રાજા છે. તેની રાણીનું નામ રૂકમ રેખા છે. આ રાજા રાણી બહુ સમયથી દાંપત્ય ભોગવ્યા છતાં તેને સંતાન ન પ્રાપ્ત થવાથી ઘણા દુઃખી હતા. સંસારમાં દુઃખ ન હોય તો સાધના ન થઈ શકે. દુઃખોના કારણે લોકો સાચી ખોટી સાધના કરતા હોય છે અને સાધના એ જ પુરુષાર્થ કહેવાય.
પુરુષાર્થ વિનાનું કે સાધના વિનાનું જીવન વ્યર્થ સમજવું જોઈએ. જે લોકો મોક્ષમાં છાંટોય દુ:ખ નથી હોતું એવું માને છે એવા મોક્ષમાં સાધનાની પણ જરૂર ન હોય. સાધના વિના અર્થાત પુરુષાર્થ વિના અંતકાળ સુધી પડ્યા રહેવું તેવું મોક્ષજીવન ખરેખર પુરુષાર્થી માણસ માટે સ્વીકાર્ય ન ગણવું જોઈએ. પેલા રાજા રાણીએ ઘણી સાધનાઓ કરી, જેના પરિણામે તેને એક કન્યાની પ્રાપ્તિ થઈ. પોતાના ઘરમાં પારણું બંધાયું એ સમાચારથી રાજા સુખી સુખી અને ધન્ય ધન્ય થઈ ગયા. આંગણું પારણાથી શોભતું હતું. પારણા વિનાનું આંગણું ફિક્કું લાગતું હતું. રાજા અને રાણીને કન્યાને કન્યા ન માનતા પુત્ર જ માની લીધો. રાજા રાણીએ મનને મનાવી લીધું અને માની લીધું કે દીકરી નહીં પણ દીકરો છે. રાજાએ કન્યાનું નામ એકાવલી રાખ્યું. યોગાનુયોગ તે રાજાને એક મંત્રી પણ હતો. તેને ત્યાં એક કન્યા જન્મી. તેનું નામ યશોમતી રાખવામાં આવ્યું. યશોમતી અને એકાવલી બંને વચ્ચે ગાઢ મૈત્રી થઈ ગઈ. સ્ત્રીઓ બચપણમાં સખીઓ સાથે જીવન વિતાવે. જેને બચપણમાં સખી ન હોય એ કન્યાનું જીવન અધૂરું અધૂરું લાગે. એકવાર આ બંને સખીઓ નદી કિનારે દૂર દૂર સુધી રમવા નીકળી. એમની રક્ષા માટે રાજાએ રક્ષકો મોકલ્યા હતા. સ્ત્રીઓ, ખાસ કરીને કિશોર કન્યાઓ એકાકી ભ્રમણ કરી શકે નહીં, કારણ કે આજની માફક ત્યારે પણ ગુંડાઓ હતા. ફરક એટલો હતો, ત્યારે એવા ગુંડાઓને રાક્ષસ એવા નામથી ઓળખવામાં આવતા. ક્રીડા કરતી કન્યાઓ ભાન ભૂલી જતી હોય અને ભાન ભૂલીને હદ વટાવીને ન જવા જેવી જગ્યાએ જઈ ચડતી હોય છે. એકાવલી દોડાદોડી કરતાં બધાથી દૂર નીકળી ગઈ. પશુ પક્ષીઓ પણ એમના નાના શાવકોને પોતાની રક્ષા મર્યાદા સુધી જ ફરવા દેતા હોય છે. રક્ષા મર્યાદાથી બહાર નીકળતાં જ તેમની માતા તેને ધમકાવીને પાછા લાવતી હોય છે. એકાવલી એ સુરક્ષા રેખાથી બહાર નીકળી જઈને કાલકેતુ નામનો રાક્ષસ ઓચિંતાનો ધસી આવ્યો. ખરેખર તો આવા બાગ બગીચામાં અથવા નદી કિનારે આવા કાલકેતુઓ લપાઈ છુપાઈને પોતાનો શિકાર કરવા બેઠેલા જ હોય છે. તક મળતાં જ પોતાના શિકાર પર તૂટી પડે છે અને ન કરવાનું કરી બેસે છે. કાલકેતુએ એકાવલીને પકડી લીધી, એનું મોઢું દાબી દીધું અને ઉપાડીને ભાગવા લાગ્યો. અંગરક્ષકોને જ્યારે ખબર પડી કે એકાવલીની રક્ષા કરવા માટે દોડ્યા પણ કાલકેતુ સુધી પહોંચી શક્યા નહીં. સામે કોઈ સામનો કરે તો પણ તેને જલદી પહોંચી વળાતું નથી. એકાવલીનું હરણ થતું જોઈ એની સખી યશોમતી તેની પાછળ દોડી. મૈત્રી ખરા સમયે પાછળ દોડવાની જણાતી હોય છે. ખોટી મૈત્રી આપત્તિ આવતાં ઊંધી દિશામાં ભાગી જતી હોય છે. આવા વિકટ સમયે ઘણી સખીઓ ભાગીને નગર તરફ ભાગી ગઈ ત્યારે એકલી યશોમતી પોતાના પ્રાણની ચિંતા કર્યા વિના એકાવલીની પાછળ ભાગવા લાગી. અંતે એકાવલીની નજીક પહોંચી ગઈ એટલે પેલા કાળકેતુ રાક્ષસે મને પણ પકડી લીધી. તે વધુ ખુશ થયો. એને થયું કે એકની જગ્યાએ બે સુંદરીઓ હાથમાં આવી, હવે ખૂબ ભોગ ભોગવીશ. આ રીતે તેમણે અમને બંનેને પકડીને રાક્ષસ તેના દેશમાં લઈ ગયો. રાક્ષસોનો પણ દેશ હોય છે. કાલકેતુ રાક્ષસ એકાવલી સાથે લગ્ન કરવા માગતો હતો, પણ એકાવલી તો હયય કુમાર નામના રાજપુત્રને વરી ચૂકી હતી. તેથી હવે ભવમાં બીજો ભવ કરવા તૈયાર ન હતી. એ જમાનો એક ભવનો હતો. પેલો રાક્ષસ એકાવલીને મનાવવા સમજાવવાનું કાર્ય મને સોંપ્યું, કારણ કે રાક્ષસ હોવા છતાં પણ તે બળજબરી કરવામાં માનતો ન હતો. કેટલીક વાર રાક્ષસોના પણ જીવનમાં આવા ઊંચું મૂલ્ય જોવા મળતા હોય છે. મેં એકાવલીને સમજાવવાની જગ્યાએ કાલકેતુને સમજાવ્યો કે એકાવલી હયય કુમારને વરી ચૂકી છે. તે પતિવ્રતા છે, તેથી કોઈ પણ ભોગે તને પતિ તરીકે સ્વીકારશે નહીં. ઘણું બધું સમજાવ્યા પછી પણ કાલકેતુ માન્યો નહીં. એણે કહ્યું, જો રાજુ ખુશીથી એકાવલી નહીં માને તો હું બળજબરીથી તેને મારી પત્ની બનાવીશ અને તેને ભોગવીશ. પરમેશ્વરે સ્ત્રીની રચના જ એવી કરી છે કે કોઈ લંપટ પુરુષ તેની સાથે બળજબરીથી પોતાની ઈચ્છા પૂરી કરી શકે. એવામાં એક પુરુષ એકાવલીને શોધતો શોધતો પેલા રાક્ષસોના મહોલ્લામાં પહોંચી ગયો. આ એકાવલીનો પ્રેમી હયય કુમાર હતો. પ્રેમ હંમેશા પરાક્રમી હોય, કાયર ન હોય. કાયરો પ્રેમ ન કરી શકે અને કદાચ કરે તો પાર પાડી ન શકે. કાયરનો પ્રેમ પણ એક પ્રકારનો વેપાર જ કહેવાય. જેમ સીતાજીને શોધવા માટે શ્રીરામ સમુદ્ર પાર કરીને છેક લંકા સુધી પહોંચ્યા અને રાક્ષસોની નગરીમાં આગ લગાડીને રાક્ષસોનો વધ કરીને સીતાજીને પાછી લઈ આવ્યા, તેમ સાચો પ્રેમી પણ પ્રાણની પરવા કર્યા વિના ભયંકર આફતોમાં પણ કૂદી પડતો હોય છે. હયય કુમાર પણ પેલા રાક્ષસોના દેશમાં ગમે તેમ કરીને પહોંચી ગયો અને તપાસ કરતાં ખબર પડી કે એકાવલીને કાલકેતુએ કારાગૃહમાં પૂરી દીધી છે. તેને મનાવવા માટે તેના ઉપર જાતજાતના દબાણો અને અત્યાચારો કરી રહ્યો છે. પણ એકાવલી ટસથી મસ થતી નથી. જે આવી વિપત્તિમાં પણ ટસથી મસ ન થાય તે જ સાચી પ્રેમિકા કહેવાય અને તે જ અથવા પ્રેમી હોય જેમને ટસથી મસ કરવામાં થોડી વાર ન લાગે તો ફટક્યા મોતી કહેવાય. જે ઘણના પ્રહાર ઝીલી શકે નહીં, ફટક્યા મોતી પળમાં ફૂટી જાય. હયય કુમાર ગુપ્ત રીતે શોધતો શોધતો છેક કારાગૃહ સુધી પહોંચી ગયો અને લાગ જોઈ તેને કારાગૃહ પર હુમલો કરી દીધો.
યોગાનુયોગ હવા ખાવા માટે એકાવલી કારાગૃહ બહાર ઓટલે બેઠી હતી અને એના ચોકીદારો આઘાપાછા થઈ ગયા હતા એટલે સારો લાગ જોઈ એને આવો હુમલો કર્યો. જેને લાગ જોતાં આવડે તે જ કપરા કામમાં સફળ થાય. પરાક્રમ ઘણું હોય પણ જો લાગ જોતાં ન આવડે તો પરાક્રમ વ્યર્થ જાય. હયકુમારે એકાવલીને પોતાનો પરિચય આપ્યો. એકાવલી તેને ઓળખી ગઈ અને બંને ત્યાંથી ચૂપચાપ ભાગી નીકળ્યા. બંનેએ યશોમતીને પણ સાથે લીધી અને ત્રણેય જણા પોતાના દેશ અર્થાત પોતાના સુરક્ષિત મહોલ્લા તરફ ભાગવા લાગ્યા. કાલકેતુ પણ પાછળ પડ્યો. તેની પાસે રથ હતો એટલે એ જલ્દી પહોંચી ગયો. હયકુમાર અને કાલકેતુ વચ્ચે તુમલ યુદ્ધ થયું. આ તુમલ યુદ્ધમાં બંને કન્યાઓએ પણ ભાગ લીધો, કારણ કે અંતે તો તે વીરાંગનાઓ હતી. ત્રણેય મળીને કાલકેતુને મારી નાખ્યો અને હેમખેમ પાછા પોતાના નગરમાં રાજા રૈભ્ય પાસે આવી ગયા. પોતાની પુત્રીને હેમખેમ પાછી આવી ગઈ એ જાણીને રાજાને ઘણો આનંદ થયો અને શુભ મુહૂર્ત કઢાવીને એકાવલીના હયકુમાર સાથે લગ્ન કરાવી દીધા. હવે એકાવલીને રક્ષા આપનારો સાથીદાર પણ મળી ગયો. આ એકાવલીને પુત્ર જન્મ થયો, જેનું નામ કૃતવીર્ય રાખવામાં આવ્યું અને કૃતવીર્ય મોટો થયો ત્યારે તેનું લગ્ન થયું તો તેનો પુત્ર કાર્તવીર્ય થયો. આ રીતે હયવંશની વંશાવલી આગળ ચાલી. આ બોધકથા પરથી બોધ લેવાનો છે કે કન્યાઓએ સુરક્ષા રેખાની મર્યાદાનું પાલન કરવું જોઈએ. નજીકના કે આજુબાજુના રાક્ષસોના મહોલ્લામાં એકાકી જવું નહીં કે એકાકી ફરવું નહીં. સુરક્ષિત રહેવાથી સુખી થવાય અને પોતાની પ્રથમ રક્ષક પોતે છે, અર્થાત પોતે જ પોતાના કવચમાં રહે તો સુરક્ષાને પણ આંચ આવે નહીં. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.